અલે પણ બાપાને પાસે ખવડાવશે કોણ? કોઈ રોધી નહીં હાલતું ઈવન. પણ રમેણમાં હું દાડા આયે બાપુ બે આવશું અમે. દાડા ભેગા થઈને આવતો રહું.
એને મેં દારૂ પીધો.
બોલો.
ગુરુ વિના શમ રહી,
હલો.
શમ રહીએ, ગુરુ વિના શમ રહીએ. લાય.
હું પછી ફોન કરું. હારે થોડી વાર એમ કરું. એ
બેટા.
શું છો?
મજા?
તમે પાછા પીને આયા?
ના.
ના તે કેટલી વખત કહેવાનું તમને? હું કંટાળી જઈશું બાપા. હવે બંધ કરી દો, બંધ કરી દો.
બેટા, સોટો પીવું.
શું સોટો પીવું છું?
તને કોઈ દાડો બોલ્યો?
અરે બાપા, બોલે એ જ સાચું.
બોલ્યો બેટા?
આ ના શોભા આપણ.
કે
આ તમારા સિવાય સહે કોણ મારું? તમે પી પીને આવું કરી દેવા તો મારું કોણ થશે?
જો, સોટો મારે પીવા જો, મગજ મારી નહીં કરવાની બેટા,
મગજમારી નહીં કરવાની તે.
મગજ મારી નહીં કરવાની. આ સોટો પીવાની ટેવ પડી જાય છે. કે ચા બનાવે ચા?
સા તો તું ડહીને આવ્યો છે અને થોડું સુધર લ્યા.
હા.
આ મગુ, આ મગુ.
હાય હાય. બે
તમને જેટલી ઉપર નાખે કુ.
પીધો થોડો પીધો.
હા, એટલે બંધ નહીં કરવાનો. એટલે આ તમને શરમ આપવી જોવે. તમે આ રોજ દાંતણા તો અનુ કરીને આવો તો હવાના પોરમાં તે ઘરમાંથી લક્ષ્મી એ નહીં ઊભી રહે, નાઈ જા.
હા.
પૈસો ઊભો નહીં રહે તમારા ઘરમાં.
ખાટિયા, લક્ષ્મી તો મારી 4 વર્ષ પેલા મરી ગઈ. મારી લક્ષ્મી 4 વર્ષ પેલા મરી ગઈ કે.
હોભળ, મારી વાત હોભળ. કોણથી થોડી કોળો બોળો પડ્યો છે, લાજે મુદ્દર મેલું સાચી મોત ખબર પડે તને.
કાકો કાકો એ સામે
તમે ચો આવું બોલો છો? જેવા સેવા મારા બાપા છે, પણ થોડું સમજાવો કે તમે.
સમજાવવા જ આવ્યો છું બેટા. આ માથા જેવડી સોડી થઈ, સોડીનો સંબંધ કર્યો, થોડા દાડો પછી તો એનો લગ્ન લેવા પડશે.
તારા પાલે ભાઈ.
અચ્છા, મારા પાહન નહીં લેવા આવ્યો, મારા પાહન આવ્યો તો સોડી હું ટેકો કર્યો લ્યા.
તું શીખવાડી.
એટલે શીખ તો હાલી પડે કે ના હાલી પડે તાડ પછી.
તું તારા ઘેર જતો રે ભાઈ.
કોણ કશું ના કહેવાય, રાધે હું ચા મેલું છું.
લે હળી પાકી બે કટકા કર.
અને આ બધું કનારી હો ભાડ.
તું ને કર.
ઓમ મારી વાત હોભાડ, આ બધું કના લીધે ટકી રહ્યું છે? તારા મોટો ભાઈ પેલો મેઠો રે ને એના લીધે.
મારે લીધે.
તારા તો બે ઓનાય નહીં તારામાં.
એ મેઠેણ માં તને હું તણવાના છે? મેઠિયો પોટાળીના ઘેર પડેલો હોય, મારા ઘેર કોઈ ઓગણું લેપવા આવે છે? હા?
ઓગણું તો તમે લેપો છો ને હવાર ઉગે છે ને. અને પેલા વેવાઈની ખબર પડીએ તો હગું તોડી કાઢશે કે મારો વેવાઈ દારૂડિયો છે ને છોડીને હું હાલ છે.
એ એને વાત થઈ ગઈ.
થઈ જાય તે.
આના કોઈનું માનવા નહીં દો, રવા દે ને.
લે બહાને લાવ્યો સામે લે.
એ ચોરી કરી કોકનું વાડીથી લઈને આવ્યો છે.
કરો છો.
તારા ઘેર આવ્યો ચોરી કરવા?
અલ્યા હું તો તમને હારા માટે કહું છું.
તારા ઘેર આવ્યો ચોરી કરવા?
ઓગળીને એસી રાખ ને ભઈ નાખ્યો હવે. હા, આ તો હું મેઠાની જગ્યાએ તો તારા ગુડા બુડા ભઈ નાખું હવે.
જા.
કારણ હું
જાય તો પછી
બે હવે ચા મેક.
મેલી બેટા.
સલાહની જરૂર નહીં, ખાલી સપોર્ટની જરૂર છે. નીકળો.
અલ્યા તમને સલાહ નહીં નડાવી કે સપોર્ટ તમને આલ્યા, તમને સપોર્ટ આલી એટલે પાછા જઈને પીઠા જઈને દહી આવો. જો કે આ ટોટિયાનું ઠેકવાનું છે લે.
ઉઠ્યા બરોબર મારા.
બે ઓય ભોય બે ભોય બે.
ભજન ગાવા પડું.
નહીં ભજન ગાવા બે. બે. હા બે શાંતિથી હો. ઘરમાં આપણે હવે અવસર આવ્યો ભાઈ, ખબર પડે છે? કોઈ મગજમાં ઉતરે છે?
તું કઈ નાખે, તું પૈસા લે.
અલ્યા અમે નહીં કરીએ પણ કરવો તો પડશે કે સોણીનો અવસર.
એ તો અમે વેટી વેચીને અવસર કરી દેવું.
પછી એ જ કરશો કે? અરે તમે હું અવસર કરવાના છો? અવસર કરશે તો તમારો ભય કરશે. તમારામાં તો ઘરમાં કશું રૂપિયા છે? આ સાપરું સરખું કર્યું છે લે, ચાર પત્રો નાખ્યો છે આ પીધામાં ને પીધામાં આમ ના આમ મરી જા હો.
ને 20 રૂપિયા પડ્યા છે.
20 રૂપિયો નહીં, તને તે કોનોય નહીં આલું. હા કહી દીધું, તને 20 રૂપિયા આલે તું પીઠે જઈને દહી આવ લ્યા.
સોનતામાં બાકી મેળી નાખી.
એ તો એ જ બધું બાકી જ ચડવાનું છે હવે.
તું જાય.
બે હા ચા મેક.
મેં હારું હેર બેટા મેં આ તારા બાપાને પેલો પાન.
મને ઊંઘવા દે જા. કોણ?
શ્યા?
ચાબા પીતા હે એ મેઠિયો ને પીવા આપણે ચા પીતા હું.
4 વાગે જોઈ છે લે.
હા?
પીઠે 4 વાગે જોઈ છે.
તારો કામ તો હું 4 વાગે જાઉં કે 2 વાગે જાઉં.
ત્યાં હજી દાડો ઉગ્યો છે ને તું પીન તો ઘેર આવી ગયો.
ખેતરમાં સલ વેલો થયો તો ને તે પાપડીઓ મીક લાય, પાપડીઓ તો લઈ જાઓ. હમણાંથી શાક કરીને ખાધું નહીં, વેલો હમણાં વાયો તો કોટો એ બાજુ મને તો મોં હાય.
માં?
હું શકે એ હેતર બાજુ જ્યાં છે ને તું જો હેડ્યો પાછો.
બાપો જો છે. હું આવું પેલા ભાઈબંધ પાસે જવું છે અને હું કહું છું,
હું કહીશું કે
મારે પૈસાની જરૂર હતી 25,000ની.
ઓહો, જેટલા કીધા?
25,000ની જરૂર હતી. મારા ભાઈબંધ લગ્ન છે કઈ ને, તે મારે એનો ટેકો કરવા મદદ કરવાની છે.
હા, હવે મેલ ચાલ, ભાઈબંધો ને ભાઈબંધો કાઢ્યા છું. આ ઘેર અવસર આઈને ઊભો છે, ખબર નહીં પડતી તી કણ ભાઈબંધો ને તારે બધું કરવું છે? એ તો કરશી લાજ્યા હી ભોગવશી, તારે હું ચિંતા છે ભાઈબંધોની?
શું અવસર?
ચમચીઓ અવસર આ રોશની નહીં કરવાનું હમણાં? એ એના પર મુહૂર્ત કઢાયું છે, તે પોચ પછી આપણે ટેકો કરવો પડે ને, એ તો આપણું છે ને આપણે કરવાનું છે.
ભાઈ રોશનીને એને વિવાહ તે મારો કાકો નહીં? હા,
અલ્યા તારા કાકામાં ચો ફૂંચી ખાવા સ હમુરદું તે કાકો નહીં કાકો નહીં કરું છું. તું માર છોડી એનો ભાઈ છું ને તો હું તો ગમે તે જો, પણ એ તારે કરવાનું છે. તું મોટો ભાઈ છે, એને કોઈ બીજો ભાઈ કે એને કોઈ બીજું કોઈ કરે એવું છે ખરું?
જો એ ગમે તે મારો હગો કાકો છે, પણ એ પી પીને બધું નાટક કરે છે ને એ બધું એક રૂપિયો ભેગો કરે છે કદી? એક એટલી ખબર ના પડે કે આપણી સોડી માથા જેવી થઈ છે, તો એના માટે અત્યારે પહેરાવી પડશે, એના માટે ખર્ચો કરવો પડશે. આપણે થોડું બધું કરી આલવાની વાત કરો છો.
બધી તારી વાત સાચી છે. હું ચો ના પાડું છું કે અત્યાર સુધી બધું પીધામ ના પીધામ કાઢ્યું છે, વસ્તારમાં હું જોયું હોત તો વળી સારું તું, પણ હવે કશું કર્યું નહીં ને હવે ઈવોના મોઢામાં થૂકવાનું કે આ અવસર આઈને ઊભો છે, ગોમની વસ્તી પાર લઈ જાય બેટા, આપણે ના કરીએ તો કે.
એ હોલ લઈ જતી પાર, એ કશું કરવાનું નહીં. ઈવોને પોતાને ખબર નહીં પડતી કે મારી સોડી છે તો મારા ઉજાગરા એ ઈવોને નહીં ખબર પડતી.
હવે ઈવોને બધું કર્યું હોત તો હવે મારે ચો આ બધું લોબુ ચિતરવાની જરૂર હતી? હવે આપણે જ કરવાનું છે. જો તું ભાઈ સી નો મુજકો ગમે તે જી ચો ઢળો શીસડી, એટલે હવે ગમે તે હોય પણ તારે પાર પાડવાનું છે. એ તો કાલ
ના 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 ના, એ આપણે કઈ ધંધા કરવા નહીં આપણે હો કોઈ ના.
અલ્યા બેટા,
એ હો મારા બાપાના હગા ભાઈ રે, પણ એ મને ઉજાગરા રાખવા પડે. એ ઈવોને આમ પોતાની સોડી છે તો આમ જાગવું પડે.
પણ એ તો એની તારી બૂન છે ગમે તે, પણ એમ કોકદાર કાલ ચેડી એમ થશે કે બાપ મારો ભાઈ આમ ગમે તે દોડતી આવશે અને ઢેચણ છો ને હું માર છોડી પેટ હોમું કે કને કહેવાનું
હું કશું રૂપિયો ખર્ચો દેવાનો નહીં, જો આ તમને કહું.
ખરચવું જ પડશે.
આ એ એમ નહીં, એ મારો કાકો જીવતો ના હોત ને તો મારી એ બુનને બધું ખર્ચો કરો તો બધું પહેણાવા દો.
પણ હવે કાકો તારો ચોકણ કાકાનામાં કોઈ સ હવે જે
એ તો બુદ્ધિ લાંબી પડે તારે, પીપીને ડહી ડહી ના રોજાવાય, તાણે ખબર નહીં પડતી.
અલે
એમને જિંદગી આખી જિંદગી કાઢીને મય મળતો.
હવે સમજવાનું રાખ, ગોમની વસ્તી વાતો કરે ને હારું ના લાગે. અને હવે એને કાઢે એટલા ચો કાઢવા શું, પી પીને તો આઈ રહ્યો છે. હવે એ કોઈ જાજા દાડા કાઢવાનો ખેંચવાનો નહીં,
તમારે જે કરવું એ કરો. મારા પૈસા 25,000 જોઉં, મારા ભાઈ બનાવવા છે જો, અને એ તો કઈ પાછા આલ દે.
એક રૂપિયો નહીં મળે. એ અવસર આવે છે ને સોડીનો અવસર પાર પાડવાનો છે ગમે તે, પણ સોડી કની આપણી ગમે તે એ દારૂડિયો છે એટલે એની માં જીવતી હોય તો થોડું આ બધું આપણે કરવું પડે, કરવું પડે એ તો બધું એ.
આ તો
બસ વ્યવહારમાં બેઠા હોય તો કોઈ મૂઢો હંતારવાનો ના હોય. પશુ
અમે નહીં પાછળ એ નહીં, એવાના ખર્ચા કરશું તો આપણા ઘેરમાં શું વચ્ચે પછી?
તારા ખાધે ખૂટે એવું છે?
હા, ફૂટી ગયું છે ખું તારે હમુરદું લગીર ને એનો કાલો નહીં હવે.
માં, હું એમ નહીં કહેતો માં, પણ ઈવન પોતે બાપને સમજવું પડે. હું હારા માટે કહું છું, કઈ ખોટા માટે નહીં કહેતો.
હું સમજુ માર સિયા, હું તો ના પાડું કે બધું તારી વાત લાખ રૂપિયાની, પણ બેટા ગમે તે, પણ હવે દારૂડિયો શક એટલે કે હા,
તો પછી તાણે જુઓ માં, હારા અંગાથી સારું રહેવાનું અને ખરાબ અંગાથી ખરાબ જ રહેવાનું. જો આ તમને કહું,
પણ પોતાના પારકોમાં ફેર સમજવો પડે. જો માર સોડી, એ સોડી કાલ હારે જશે ને તો એ લમણો એ નહીં કરે, કારણ કે ઓના તરામાં આખી જિંદગીથી બાપડી આખો દાડો એના બાપના આમ કંકા કરીને કે કે કરે પીશો ને પીશો ને, પણ હોભરતો નહીં લગી રે કે.
અરે ગમે તે હકો બાપ રહ્યો તો શું થઈ ગયું? આ તો તમે શીખોમણ આલો મારા કાકાને.
એ ગમે તે હું તાર બાપાને વાત કરું છું, એક રૂપિયો નહીં મળે. અવસર પેલા પાર પાડો સોડિયોના. અને બેટા સોડિયો ચો કશું લઈ જવાની કે એવાના નસીબનું એ લઈ જશે બાપડી. હે તાણ અને સોડિયો ના લેલું ચોય ના જા, માર સોડિયો બધું શીખો,
હા, તો મારા બાપાના, તમે મારા બાપાને સમજાવો, મારી વાત સાંભળો, મારા બાપાને સમજાવો કે એને સમજાવો, નકર આપણે એક સિવાય પગ દેવાનો આવતો નહીં. બસ અમે તમને કીધું અને મને પૈસા મને 25,000 કરી આલો, એ તો પાછા.
કશું નહીં થાય. જા તાર જો જતો હોય નીકળ સુખ શાંતિ. ભાઈ ગમે તે પણ સોડિયો ના લેલું ચો જયા વસ્તાર સમજતો હારું. સોડિયો બાપડી કોઈ લઈ નહીં જવાની અને ઈવોના ભાગનું એ લઈ જશે બાપડી. હે તાણ.
હા, કિરણ છે. કિરણ બેટા,
હા, બોલો મેઠાભા.
અરે મૂકો આ ઘેરથી ના નીકળી ગયો તો સારી વાત છે, તે ભેગો થઈ ગયો એવું.
હું એ હા અલગ હેડ નોકરી જતો હતો. હમ.
બેટા હું કહું છું મારે મહિના સીડી પછી થોડા પૈસાની જરૂર છે.
સર, તમારે વળી શું જરૂર પડી?
આ મારે થોડું આ વિવાહનું છે કે એટલે જરૂર પડશે કે પૈસા વિવાહમાં તો તમને ખબર છે ને, કોઈ 2 લાખ 3 લાખે કોઈ હેઠો મેલાય.
વિવાહ તો હમણાં તમારે ટીણીયા તો પતી ગયા છે, અમે કના વિવાહ છે વળી?
અરે મારા ભત્રીજીના ચેવુના બીબલીના.
ઓ પેલા તમારા નેના ભાઈ રે, પણ એ તો પેલા નહીં દારૂ પીવી એ ને.
ઓહો, તે હવે મારે કોઈ ભય છે, ગમે તે પીવા છે પણ ભય છે કે એટલે એનો અવસર મારે મારી છોડી જ કહેવાય કે તે કહું છું એટલો અવસર પાર પાડવો છે તે ગમે તે કરીને થોડા આગુ પાછું આ રીતે તમારા જેવા પાંચ દિન થોડું પાક્યું છે એમ કરીને આટલો અવસર એનું પૂરું કરી દઉં કે.
હા, એ તો વાત સાચી, બરાબર. ખરેખર અત્યારે તો તમારા જેવા માણસો હોય ને કે આ પોતાના ભાઈઓનું અને બીજાને આ રીતે હાચવું ને, એનું નામ માણસ કહેવાય.
પણ બેટા
મોણસ તમે દેવું કરીને તમે પૈસા લોકો પાસેથી ઉઘરાવો છો અને તમે યુવાનો અવસર પાર પાડો છો.
હું કરે બેટા, હવે જો પાર ના પાડીએ તો વાત તમારી કોક લઈ જાય કે મેઠાભાઈના ભત્રીજીને વિવો આ રીતે થયો.
ના વાત સાચી,
હવે એ તો દારૂડીએ, પણ અમે તો દારૂડીએ નહીં કે તાણે.
એ તો વાત સાચી છે. અને ઘરની વાતો બહાર નીકળે.
હા, એટલે કહું છું બેટા.
અરે કશું વાંધો નહીં, તમારે જરૂર હોય ને લઈ જજો, હું તો તમને ઓળખું.
કશો જ નહીં, હું જો તારા પૈસા છે ને 2 મહિના શેરડી પૂરા કરી દઉં, કારણ કે મારે છે પછી એરંડાન બેરંડાન બધું હોય ને એ જે ઝાર બાર થાય ને હું તને પૈસા પાછા આલી દે, બરોબર?
કશું વાંધો નહીં,
પણ 2 મહિના ટકવું પડશે હો.
કશું વાંધો નહીં, 2 નહીં 3 ટકે બસ, તમારા માટે ના નહીં, તમે તે તાર લઈ જજો.
હા, કશું વાંધો નહીં. હો હો, હાર હો.
હો, એ સારું હો.
શું કીધું બેટા? આટલું પણ ભૂલતો ના હોય.
હા હા, તમે તે તાર મને છે ને 2-3 દાડા અગાઉ મને કહેજો એટલે હું લાઈન રાખું.
હા હા, કશું વાંધો નહીં બેટા, 25,000 હો.
જય માતાજી.
હા હા.
હા બાપા બોલો. આ આલુમાં બાપાને ચાલુ રાખો.
બાપા લે માં હારાનો ફોન આવ્યો.
હા. હા?
માં હારાનો ફોન આવ્યો.
કોણ આવ્યો?
માં હારાનો.
હલો.
હો, મારો બોલો.
એ ભાઈ, શું કરો છો?
હા?
શું કરો છો?
કોણ બોલ્યું?
એ ભાઈ.
<laughs> એ ભાઈ, ભાઈ.
હા, શું કરો છો કીધું?
એ ભાઈ બોલું.
હું એ ભાઈ જ બોલું છું.
હા હા, બોલો બોલો.
છે ચાલે છે તૈયારીઓ?
હા,
તૈયારીઓ કીધું છે ચાલે છે લગનની?
ફૂલ તૈયારીઓ.
એવું?
હો, ફૂલ તૈયારીઓ થઈને જ બેઠો છું.
અને ભાઈ, હું કહેતો હતો, દેશમાં શું લાવવાનું છે?
હા. હમ.
દેશમાં, દેશમાં.
હમો.
દેશ, દેશ.
દેજ.
હા.
દેજ તમને જે ફાવે લાવજો કે યાર.
હારું હેડો.
હા, તમારી કેવી છે તૈયારીઓ?
હારું. અમે તો ફૂલ તૈયારીઓ છું, તમે તૈયાર છો ને?
હું તો અત્યારે ફૂલ તૈયાર થઈને જ બેઠો છું.
એવું?
હો.
હારું હેડો.
મારે શું ખોમી પડે?
હારું હારું.
વેવાણ એવું કરું છે?
કોઈ નહીં, સાલ લેવા ગયો છે ભાઈ.
લાવ.
હા,
સાલ લેવા ગયો છે.
હા રેડો બાપા, પશુ ચાલ લેવા જવું છે કે પશુ કરાવું વાત?
હા.
હા?
વેવાઈ વેવાઈ.
તમારે તો મગજ જ નહીં હમુદું.
હા,
કંટાળી છું હું તમારાથી. આવી રીતે વાત કરાય?
કેવી રીતે કરાય
તાણ હમી રીતે વાત કરતા આવડતી નહીં તમને.
ભાઈ?
પીધામાં ને પીધામાં જિંદગી કાઢી.
વેવાઈને વાત કરી છો, જમાઈને વાત કરી?
પણ વેવાઈ જમાઈ અંગાત ગમે તે વાત કરો તો ચાલે, વેવાઈ અંગાત તો હમી વાત કરવી પડે.
લાય જમાઈને ફોન કર્યો, જમાઈ ગાડી ગાળો બોલું. વાતો કરે છે ખોટી ખોટી.
ગાળો બોલવાનું કીધું તમને? અવળી જ વાત કર કર કરો છો તે.
ના હેડ.
શરમ આવે છે કે નહીં? સોળી તરીકે બોલવું પડે છે. હમુદું મગજ જ નહીં. બંધ કર દે પીવા પીવાનું.
હા પણ ટોટો પીવું છું, છો વધારે પીવું છું. લાય મેઠિયા મેઠિયા પહા જવા દે. હે, થોડું લેતું જવું પડશે.
ખાટો ભાઈ હોય છે, લાફડો હોવાની વાત કરી દો. એ માં ઇકોતેર જાય મારી. ખાટાભાઈ આવો આવો, આ બાજુ આવજો.
અલે હા મેઠાભાઈ, એ આવો આવો ભાઈ, બેહો આટલા બેહો, એ બેહો. હા
એ માં આટલો હોશિયાર પૂર્ણ પાડજી માં, તારા હાથમાં છે બધું.
શું કયો શાંતિ કા?
શાંતિ તો કોઈ નહીં, હમણાં મળા પાછી ચાલુ થઈ જવું કરે ભાઈ. એ ભગવાન આટલો હોશિયાર પૂરો પાળે, માતાજી પૂરો પાળે, એટલે બીજું શું જોવા મારે તો એટલું જોવે છે ભાઈ. તમને રાતીએ બોલાયા, ડેરી દૂધ આલવા આવ્યા હતા તે.
ઓવા ઓવા.
મેં કહું ખાટાભાઈ ખાટાભાઈ, પણ તમે તો શીખે કોકનું બાઈક મળી બેસી ગયા.
એટલે રાતે હતું મેઠાભાઈ, મેઠાભાઈ મહેમાન હતો ઘેર, એટલે પછી મારા પાસે ટાઈમ ના રહ્યો એટલે હું નતો આવ્યો.
હા, ઓ એવું છે. એટલે હું તમને એ તો વાત કરવાનો હતો ડેરી, પણ તમને એ વાત થઈ ગઈ એવું એટલે કહું છું મને થોડા પૈસા આલજો 50,000.
હા 50,000?
હા હવે
50,000 હોભળો, 50,000 તો નહીં થાય એવા, અને મારે પણ પડાય નહીં.
પણ ભાઈ મારા ઘેર અવસર આવ્યો છે, હવે સારું અવસર ના કરું તો આબરૂ જાય એવું છે.
હા, પેલા ચેહાભાઈ છોડી નો કે
ઓય મારા ભત્રીજી રોશનીનો તો મેં કહું આટલો વળી અવસર પૂરો પાડી દઉં તે વળી મુયા ગંગાને આવ્યો એટલે આ આટલું માથા ભાર છે ભાઈ.
ઓ એટલે મેઠાભાઈ, હું ઈવન ઘેર જોત તો પણ ગાડી તૈયાર હતી.
હવે એવાનો શું તાણ દાંતણ દારૂનું જ કરે છે કે મારા ભાઈ. પણ હવે આ ગોમની લાજે અને ઇજ્જતના લાજે કરવું પડશે કે મારે તને આટલો અવસર પૂરો તો કરવો પડશે કે ભાઈ.
હવે વિચાર તો જો, હોભળો મારી વાત, તમે કરો તો થાય, ને કે ચેહાભાઈના પછી તો થાય એવું નહીં. હવાના ફોનમાં તૈયાર ગાડી હતી.
એટલે આ ભાઈ આ સંબંધ કરે ને મારું મન જોણા છે. હા ભાઈ, એ વેવાઈ મને ઓળખે છે કયો કે મેઠાજી તમારા લીધે સંબંધ રાખીએ, નકર એક દાડા આયેલા ને વેવાઈને શંકરજીને ઘેર હું યાર હવે મારા ભાઈની ખોટી આબરૂ કાઢી કોઈ વાત કરવી નહીં યાર, શું કરું કેજો તાણ.
હા હા હો, એ તો મને બધી ખબર છે, પણ આ અવસર પટી જાય ને એટલે ઈવન ઠપકો આલજો. અને હોભળો, મારા પાસે દાગીનો પડ્યો છે તે તમને કેટલાની જરૂર છે?
50,000 કરી આલો ને ભાઈ. હું જો પેલા કિરણને કીધું 25,000નું, હું તો એનું વ્યાજનું કીધું કે તાર જે વ્યાજ થાય હાલ દ્યો, પણ તું મને આટલા ખાલી કરી આલ મને.
કઈ ના, મારે તો વેચ નહીં લેવું, પણ મારા પાસે દાગીનો પડ્યો છે તે વેચી મારી અને તમને 50,000 કરી આલ્યો. પણ હોભળો, જવાબદારી તમારી હો.
અરે તમે ચિંતા કરશો જો જેવું મારા પાકશે ના ઝાર ને એરંડા ને બધું એટલે એ વેચી મારી હું તમારું બધું દેવું પૂર્ણ કર્યો, બરોબર છે?
હા, નકર મને ચેહાભાઈનો વિશ્વાસ નહીં, કહેતા કે ચેહાભાઈ જવાબદારી ઉપર આલો તો નહીં આલો. હા,
ચેવુભાઈ નહીં, ચેવુભાઈ ના એ સોડી મારી જ છોડી જવા હું કરું કયો?
ના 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 ના. અને અવસર તો જો,
હા એ મારી ભાભી મરી જઈ, હવે આ બે જણો હશે, હવે કરવા વાળું કોણ છે કહેજો
અને આર્યા થઈ ગયા દારૂડિયા.
તાણ. હવે યાર મારી વાતો આબરૂ જાય, મારી એના લીધે મારી આબરૂ જાય ભાઈ
ના ના, તો જો તમે અવસર ના કરો તો ગોમત કહેજો એવાનું ભાઈ બેઠો છે તોય અવસર નહીં કરતો, તો આબરૂ તમારી જ જવાની છે.
તાણ. એટલે મેં આટલો અવસર પાલી દઉં એટલે શાંતિ, બીજું હા
સારું, કશું વાંધો નહીં, હડો તમારી જવાબદારી પર 50,000 રૂપિયા લઈ જજો તાણ.
કશું વાંધો નહીં. મને જાણ ખબર છે, મને ઓછામાં ઓછા 22 તારીખ આલજો પૈસા.
હો કે
હા હા એટલા બધું લાવી દઉં કે આ સોડીને જે દાગીના બાગીના થોડા કરી આલું કે બીજું તો શું કરું તાણ?
કોઈ ચિંતા નહીં, પણ જવાબદારી તમારી. હા, લાવી દે. સારું સારું, ના ના, કરી આલવું પડે ભાઈ.
હા વ્યવહારમાં જે થતું એ કરવું પડશે કે
ફૂલ નહીં તો ફૂલની પોખડી એ કુંવાસી છે.
તાણ. તાણ હવે સોડી બાપડી મારી જ કહું કે તાણ શું કહું કહેજો
સારું, અલ્યા તમારી જોડી નહીં, એ તો જોડી અમારી હે, એ ચિંતા ના કરવાની જો.
તાણ.
અને સેવામાં અમારા છોકરાને મોકલ્યો બે,
આટલું મારો અવસર પૂરો પહારે પૂરો કરાવો. હો શું કીધું? હા
કશો ચિંતા તમારે કોઈ કરવાની નહીં હો.
એ હાર. હા શું કીધું?
અને લઈ જજો તમે તારો.
ભૂલ ના થાય.
અરે ના થાય, ગમે તે થાય, હું બોલ્યો એટલે વાત પટી જાય હો.
એ હાર. હજી થોડું બીજું કોમ છે, આવું બે ત્રણ જણા કહું કે તો વળી ટેકા રહી કે આ તો શું તાણે પોચ પછી પટી જવાનું છે, રૂપિયા 5 લાખ રૂપિયા થાય.
સારું સારું હેડો.
હા ના કરતા તાણ બસ એટલે.
તોય તોય ભાઈ મોંઘવારી વધી જઈ.
હો એ હા.
સારું હેડો. હા હા, જોજો વિવાહ છે હા ભાઈ ના, ઉજાગરા મેઠા ભાઈ ના, અને મેઠો ભાઈ ના કરે તો મેઠા ભાઈ ની આબરૂ જાય.
જોઈએ કે ભોડાળ ઘેર મેઢિયા, એ મેઢિયા, તો ટળે છે શિખર તો ગુડોનો.
ચમ આવું રમણ ભમણ બોલો છો તે?
હેડ બહાર આઈ જા.
હા, આ રમણ ભમણ ચમ બોલો છો?
હે? કોણ?
તમારાથી મોટા શું લગીર માપમાં વિવેકમાં બોલવાનું રાખો.
એટલે ગોમમાં જેમ ફરી ફરી વાતો કરો તો કે અમાર છોડીનો હોશિયાર કરી દઈએ છીએ, પૈસો વાળો થઈ ગયો તો.
તે સોડી સાથે કરશું જ કે તમાર જીમ થૂક ઉડારે થોડા દાડા વરસી ના ના.
એ છોડી તમારી છે કે મારી છે?
સોડી ચમ તમારી સાથે, ચમ અમારી સોડી નહીં?
ભાભી મળ્યા તો અમરો.
મર્યાદા કાઢી છે તમે, મર્યાદા ચો મેલી છે લગી રે.
એ ફોડાના મોટો મોય બે પોસ પછી વાળો થઈ ગયો. હું મરી ગયો છું? હું એનો બાપો મરી ગયો છું તે કોઈ તમે હોશિયાર કરશો માર છોડીનો?
મરી તમે હવે દાદર માર્યું હોત ને તો આ અમારે બધું અવસર આગળ ના બેહવું પડોત. ના ના, અમાર ગોમ વાળી વસ્તીઓ આમ પાર લઈ જાય આવા તો.
ના ના,
તમાર જીવન તો હું પડ્યું, અમે વેડી વેડીને રખડી ખાવું છે.
પાર તો તમે લેવા આવ્યા છો મારો. એ ફોડાળ જો જો.
તાણ
હા,
હજી કહું છું માપમાં બોલજો, નક લડવું છે તમોન આલ્યું એ બધું.
નકર લડવું છે લ્યો. આઈ તો હળો, લડવું હોય તો
તાણ તમોન આલ્યું એ બધું લડવાનું ને બળવાનું. મેં વેડી વેડીને હું લ્યો આખો દા નાટક કરો છો ને હાજા ખોડીએ મારા ઘેર આવવાનું.
ખોટી.
આમાં વેડી વેડીને હોય ઉતરી નહીં પડવાનું તમને કહું.
તમે રૂપિયા વાળા એટલે મને તો તમારે ઘેર ના બાજ્યો.
રૂપિયા એમને જો ભેગા થઈશું હવે, રૂપિયા એમને ભેગા નહીં થતા, ઘણું કરે રૂપિયા ભેગા થઈશું.
ના, એ તારો ભોડાળ એ શું જો ભોડાને બોલે.
આખો મનખો એવો કાઢો સર કરો ભેગા, ચમ નહીં કરે અત્યાર સુધી? સોરીનો અવસર તો કાઢો, ખબર પડે તમને.
તમે કરજે આવો,
અમાર સોડી સાથે અમે જો છૂટશું લાજ્યા છે તો ભોગવવા પડશે તાણ.
તમારી નહીં મારી.
હાર હેડજો તમે જજો, મારો મોડ થાય, મારા હેતરમાં જવું છે.
રૂપિયા વાળો થઈ ગયો એટલે અમને ઘેરથી કાઢી મેલજો એમ.
કીધું ને તમને હું
એ મેં ત્યાં કહી દેજો, મારી સોળીનો અવસર હું કર્યો.
કેવું છે?
અમે કોઈ મરી નહીં ગયા અને અમે બંગલે પહેરી છે, દેખાય છે
અલે ભલા મોણો છો તમને આ બંગડીઓ પહેરવાનું એ બધું નાટક આવું બધું હું જ હનું તમારો હું કહેવાનું જેવા મન એવા સંસ્કાર તમારા. બંગડીઓ પહેરીશું એટલા જબરા બાઉસના દીકરા હોત ને તો કરીને ઊંધા પડી જતા, અમારે બધું ના કરવું પડોત.
તમે. અમે બાહુબલી છીએ.
બાહુબલી છીએ તો મેં વેડી વેડી ના ઉતરી પડે. મારા ઘેર આવવા નહીં તમને કહી દઉં પીપીન. હેડો ઊભા તો અમારા ખેતરમાં જવું છે.
કશું વાંધો નહીં, પૈસા વાળાને ઘેર અમે નહીં આવીએ.
બે હા, હું નવરી નહીં, મારે જવું છે ખેતરમાં. તમારે જીમ આમ કીધું ને વેડી ના આવતા.
હો ભોળું પડે એ તો, હો ભોળું કાઠું પડે ને હાથું એટલે જતો રે. મેઠિયો મેઠિયો નહીં ને કે મેઠિયો હતો હમણાં કયો આવશે તો ખરો કે ભોડાળ ઊંઘવા દે. કજ્જાળી છે મારી ભાભી, એટલે એક નંબરની કજ્જાળી એમ.
બાપા, હા, ભાવ તો ઘણો છે સોનીનો.
બેટા, આ તો અમારા જમાનામાં ટોલું 5,000 મળે અને કિલો સોદી લેવી હોય ને તો 20,000 રૂપિયા.
હા,
એ જમાનામાં તો મારા પાસે પૈસા નતા, નકર હું 10 10 કિલો લઈ લ્યો. બોલ.
પણ બાપા સાચી વાત છે, પણ આપણે દાગીના લાયા થોડા વધારે લીધા હોય તો.
હા, વાત સાચી છે છોકરા, પણ આપણી જેટલી પહોંચ હોય ને એટલું લેવાય.
હા,
વધારાના દેવો કરી કરી લાઈન પછી ભરવાના નહીં પૈસા.
પણ બાપા તમે બે જ દાગીના લીધા, જોજરીને મંગળસૂત્ર લીધું.
બીજું તું ચિંતા કરે નહીં, હું મેઠાજીને ફોન કરીને કહું છું, કીધું અમે બે દાગીના જ લાયા છીએ, કેમ કે અમે પોકી વળીએ એમ નહીં. તું ચિંતા કરે નહીં, એ તો હું વાત કરું છું. અને આપણે છે ને ખોટો ખર્ચો નહીં કરવાનો, અને જેટલો બોલાવાના હોય એટલોનું જ બોલાવાના.
હા, પણ બાપા આ ડીજે બીજે રાખ્યું હોય અને પાર્ટી કરી હોય તો ના ના શું લાગે ગામમાં કા?
એટલે આ એવો ખોટો ખર્ચો ના કરાય ભલા, ખબર છે નહીં પડતી? એ તો પૈસા આપણે બેંકમાં મિલ દેવું ને એટલે મજરા આવશે આપણો.
હા.
હોવ, બહુ ખોટો ખર્ચો ના કરાય, જવા દે હેડ.
આ છેલ્લું પોણ પાવું છે, પણ આ વાયરો જપતો નહીં. વાયરો બંધ થાય તો કોક પઈએ, નક વાયરામ પઈએ તો હા ઘઉં પડી જાય. નવલી વેવણ છે અડ્યો.
અલી ચમ શાંતાબુન મશ્કરીઓ બોલો છો તમે?
હવે શો મસ્કરીઓ છું જે છે હા શું કીધું હું તો.
મશ્કરીઓ શું બુન તમે આ નવલી વેવોણ ઓ હોલ્યો. હવે
તાણા હવે તમારા છોકરાને વેવણ થયો છો, હવે તો પેલો તમારો દિયોર સોળીને કોક વેવણ થયો છે ને જબરો.
હું કરે તાણ કે હવે કરવું તો પડે કે હવે તાણ સોડિયોને આપણે છો ધૂળના ઢગલા કરીએ. હવે મારો દિયોર થોડો એવો સન,
પણ તમાર શો ઉપાડવાના આવે છે? ઈવન બાપ શું કશિયા નહીં, સોળીન બાપ નહીં શેવુભાઈ શું તો ખરા.
પણ મારા દિયોરમાં ચો ફૂંચી ખાવા સ હમુરદું કયો, મેં પી પીને આખો દાડો જોન તો પડી રહીશું.
પણ તમાર શો બધું જોવાના આવે છે? તમે તમારું કરી ખો કે એ પીન ફરી રહો કે ગમે તે કરશે. અને હાલ તમે વિવો કરશો ને, અત્યારે વિવો કરતા કોઈ ઓછો ખર્ચો નહીં થતો. રૂપિયા 10 લાખ હોય ને તાણે હમો વિવો થાય હ. અને અત્યારે તો સોળિયાને આલવું પડે, અને સોળિયાને આલ્યા વગર તો ચાલે ના. તમે ખોટો દેવો કઈ મરી જાહો ને એ ખોટી વાતો કરશે ને ચોક પાછળ પડતા ફરી જાહો ને કે તમને મેં હાથે કઈ કીધું તું કે મારા સોળીના વિવાહ કરો, ફરી જાઓ ને તો બધું તમારા માથા આવશે. હું કા કરવા પડે આપણો વિવાહ
વાત તો સાચી છે, પણ હવે શું કરે કયો, કરવું પડે.
તાણે. પણ હવે તમને કોઈ કીધા જેવું નહીં. તમને વેવાણ થવાનો જબ્બર શોખ છે, રવા દે, તમને જબ્બર શોખ છે.
એવું કોઈ સને બુન કે મારા હવે છોકરાનું તો હવે આપણે કર્યું, પણ હવે છોકરો હું તો કહું ઓઢો હોય ને તો હું ઓઢો છોકરો રખડી ખાય, પણ કોઈ આપણે આપણી માથારકી સોડીઓને આપણે ચો ઊંધી ગાલી મેલી હે
પણ હવે એ રહ્યો દારૂડિયો છે, એનો ઘરમાં ખાવા દોણા નહીં, કશું નહીં, અને તમે અત્યારે એનો વિવો કરો છો એ સોળીનો, પાછળ જતા તમને કહેવા આવશે કે હું કે વિવાહ કરવા પડે અમારા સોળીના, અને ભાગ લેવા આવશે, તમે શું કરશો પછી?
બર્યું બુન. હવે તાણ શું કરે ભાઈ, સોડીઓ ના લેલું ચો કુવાસો ના લેલું,
અને અત્યારે હું તો સાચું કહું, મારા જેવી શીખ કોઈ તમને નહીં આલે. અત્યારે તો ભાઈ ભાઈના નહીં રહેતા પસતું, ખબર છે ને, લડવા આવું છે એટલે તો.
પણ ચો શું શું જ નહીં હમુરદા ચો અમારે છે હું ભાઈ મારે હું તો પહેલાથી હું આવી ને તને તો ઈવન પરણાયા નતા, મેં આમ દિયોરના પારા નહીં છોકરાના પારા મોટા કર્યા છે ઈવન તો. પણ અત્યારે આ દારૂના રવાડે ચડ્યા છે ને તે મનખો હરાજ થઈ ગયો ને ઈમાં ને ઈમાં મારી દેરોણી જો મરી જઈ કે શું કરે.
તો હું હિંમત તમને કહું છું, હિંમત તમને શીખાલું છું કે અત્યારે દારૂ એમ કોઈ વિશ્વાસ ના કહેવાય.
પણ
હું તો સાચું કહું છું તમને, ખોટા તમે દેવા કઈ મરી ના જશો તમે.
હું તણે હા ભાઈ, એ તો ભગવાને જે દારૂ છે એ થશે હવે તાણ.
આ તો હું સાચું કહું છું, ન કરતા તો કોઈનો ભરોસો ના રખાય ને કોઈનો ટેકોય ના કરે, હગો ભાઈ હોય કે હગી બૂન હોય.
પણ એ તો વાત સાચી છે, પણ હવે કરીશું તણે ભાઈ.
હા.
સૂર્ય ના લેલું ચો જવાનું છે? અને તો કુવાસીના પુણ્ય આપણે રડી ખાતા હોય તો કને ખબર. અને આપણે કહીએ પણ ઢેચણ છો કે નમું પેટ હોમું નમું ભાઈ, ગમે તે પણ સોડિયો તો ભાઈ સોડિયો કહેવાય. અને હું તો કહું વસ્તી તો અમે વાતો કરશે ને અમે વાતો કરશે. હું તો કહું સારું કરશું ને તોય કરશે ને ખોટું કરશું તોય કરશે. વસ્તીને વળી ચો મોઢા ગયણો બોધાઈશું હે ભાઈ, ગોરાના ગયણું બોધાય, વસ્તીના મોઢા કોઈ દાડો ગયણો નાખવા ના જવાય. વસ્તી બોલ્યા કરે હે.